હાલો, આઈ એમ વિશાલ ટોસર. ગુજરાતી આઈપીએલ માં તમારું હાર્દિક સ્વાગત છે. હાલો, મેચની આજ શરૂઆત કરવી છે. શિખર ધવન એટલે તું કોણ?
ડુપ્લેસી.
અલ્લુ બોલો ભાઈ ભાઈ, આ વિદેશી પ્લેયર તો જોવી જ નહીં. વિરાટ કોહલી બોલાવો. વિરાટ કોહલી.
હા.
ક્યાં હતા?
ઓલા તમારો ફાફ જઈ ગયો.
વિદેશી પ્લેયર કે હોવો જ ન જોઈએ. બસ બોસ, લાવો સિક્કો બીકો લાવો.
નથી.
ટોસ તો ઘરે રહી ગયા.
એ જુઓ, માના બરોબર આ જો તો ગુજરાતી શીખો. આ લીલ, આ હુક. તમારે શું જોઈએ ભાઈ?
લીલ.
લીલ. આ ઉડી ગયો. આ હવે હુક પડ્યું. <laughs> વિરાટ કોહલી, કોંગ્રેચ્યુલેશન. શું લેવા માંગો છો તમે?
Bat bat.
First bat.
First.
Congratulation.
Congratulation.
First bowling. હાલો, ફિલ્ડિંગ ગોઠવો ને, માર પડશે.
હાલો.